SURAT ના સચિન નજીક નેશનલ હાઈવે ઉપર બે ઓવરબ્રિજ ખુલ્લા મુકાયા. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે બુડિયા ગભેણી ચોકડી પર ચાળીસ કરોડના ખર્ચે બનેલા બંને ઓવરબ્રિજ ખુલ્લા મૂકી વર્ષોની ટ્રાફિક સમસ્યાનો અંત આવ્યો હતો.
હજીરા ધુલિયા નેશનલ હાઈવે પર બુડિયા ગભેણી ચોકડી પર અંદાજિત ચાળીસ કરોડના ખર્ચે બનેલ વ્હીકલ અંડરપાસને આજે ખુલ્લો મુકાયો છે. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે સવારે બંને ઓવરબ્રિજનું લોકાર્પણ કરાયું હતું. હજીરા ધુલિયા હાઈવે SURAT નો સૌથી વ્યસ્ત હાઈવે છે. હજીરાની અદાણી, રિલાયન્સ, એમએનએસ સહિતની મહાકાય કંપનીઓની સાથે Diamond Bourse, Special Economic Zone, Sachin અને પાંડેસરા જીઆઈડીસીમાં આવતા વાહનો ચોવીસ કલાક અવરજવર કરતા હોવાથી સૌથી વ્યસ્ત હાઈવે છે. હવે આ હાઈવે પર જીયાવ, બુડિયા, ખજૂદ, આપવા સહિતના ગામોને જોડતો હાઈવે છે. આ ગામોમાંથી આવતા ગ્રામજનોએ હાઈવે ઓળંગવો પડશે, તેથી ઘણી વખત જીવલેણ અકસ્માત સર્જાયા છે. અકસ્માતમાં ઘણા ગામના લોકોએ જીવ ગુમાવ્યા છે. દરમિયાન ગ્રામજનોએ હાઈવે પરની ચોકડી પર ફ્લાયઓવર બનાવવા ચોર્યાસી ધારાસભ્ય સંદીપ દેસાઈને રજૂઆત કરી હતી. કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરીને રૂબરૂ મળી રજૂઆત કર્યા બાદ તાત્કાલિક અસરથી બુડિયા ગભેણી અભાવ ચોકડી પી ફ્લાયઓવર બનાવવા નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓને આદેશ આપ્યો હતો.